મદદ માટે સાંસદ પૂનમ માડમના પ્રયાસોથી હેલિકોપ્ટર મોકલવામાં આવ્યું હતું. બે કલાકથી નદીમાં ફસાયેલા ત્રણ લોકોને બચાવવા તંત્ર મહેનત કરી રહ્યું છે. સ્થાનિક પ્રશાસન સાથે સંપર્કમાં રહી સાંસદ પૂનમ માડમે હેલિકોપ્ટરની વ્યવસ્થા કરાવી હતી. ત્રણ લોકોના રેસ્ક્યુ માટે રસ્તામાં પાણી હોવાથી એનડીઆરએફ પહોંચવામાં સફળ ન થતા હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરાયું હતું.
જ્યાં પાણી ભરાવાની સંભાવના હોય અથવા પાણીના જે સ્ત્રોત હોય, નદી, નાળા, એ વિસ્તારોમાં જવું ટાળે, એની નજીક જવાનું ટાળે, કારણ કે હજી પણ અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યાં કલ્યાણપુર તાલુકામાં અત્યારના ટંકારિયા, પાનેલી, કેનેડી અને કેશુપર આ ગામમાં જ્યાં નાગરિકો ફસાયેલા છે ત્યાં એનડીઆરએફની ટીમો મોકલવામાં આવી છે. એરફોર્સની પણ મદદ અત્યારે ચોપર રેસ્ક્યુ માટે લેવામાં આવી છે. અમે બધાએ તંત્ર સાથે સતત સંપર્કમાં છીએ. આખું તંત્ર તમને મદદરૂપ થવા માટે પણ સુસજ્જ છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ પણ ખૂબ જાગૃત રહ્યો. હાલ પૂરતું ક્યાંય પણ બહાર નીકળવાનું અથવા નીચાણવાળા વિસ્તારમાં જવાનું ટાળો એવી અપીલ સાથે આવતી ચોવીસ કલાક આપ સૌ ખૂબ જ ધ્યાન રાખો એવી વિનંતી સાથે આપ સૌ સુરક્ષિત રહ્યો એવી પુનઃ અપીલ.
તો હાલ રાજ્યભરમાં વરસાદી માહોલ વચ્ચે ખાસ દક્ષિણ Gujarat.